એણે કીધું ભાઈ આ તો કર્મની સજા છે.
હમ
ડાયોથામાં મારી માં કૌશલ્યા સુમિત્રાએ મને કીધું કે રામ પરબ્રહ્મ છે, આખી દુનિયાની શક્તિ છે. અને આ વાત કેવટ સાંભળી ગયો, ચોકી આવી તેની ને અત્યારે આ સાંભળે છે એમ.
હા,
એટલે આ તો કર્મની સજા છે, કર્મ પૂરું થાય ને ત્યાં સુધી મારે ને તમારે રોકાવાનું છે અહીંયા. એને ના પડી છે ગીતામાં.
વાડીના બિલો કરવા છે
બિલે ઉઘરાવી ન દઈને સોપાઈ મારીને વી આવી, બે કામ કરીએ છીએ.
તે કરવાનું બી વ્યવહાર છે ને, એ તો મેં વાપર્યો મારે દેવું પડે, એને એમાં કઈ નવાઈ નથી.
આડી વાત હું કામ નાખો ઘડે હાલવા
હવે
આપણે આપણે રામાયણ આકો,
દ્યો ને.
હું
રામાયણ આ સોપાઈ હાલતી હતી, બરોબર છે.
એક મહિનાનું પેલા પૂછી લો કેમ થયું,
વાલી વાલીને માર્યો. એ વાલીને ભગવાને એમ કીધું કે તારે જીવવું હોય તો જીવાડું. એ વાલી કઈ સોંપે બોલ?
થોડુંક યાદ મને નથી, થોડુંક તમે કરાવો, મોઢે હોય એટલું કહું.
એ વાલી વાંદરો હતો, છતાંય ભગવાનને એમ કીધું કે જન્મ જન્મ મુનિ જતન કરાઈ, અંત સમય રામ ના આવી.
હા વાહ ભાઈ વાહ.
ઋષિ મુનિઓ જન્મો જન્મથી ભગવાનની પૂજા કરે, પણ મરવા ટાણે રામ હાજર ન હોય અને મારે મરવા ટાણે તમે હાજર છો અને હવે હું જીવવાનું માગું.
અંત સમયે, હા, અંત સમયે માગો.
ભગવાનને કે
હા, અને તારાને પછી કીધું શોક કરીમાં
હા, હવે હવે તમે સમજ્યા,
હમ
સ્થિતિ જલ પાવક ગગન સમીરા પંચરતી અધમ શરીરા, સ્થિતિ જલ પાવક ગગન સમીરા પંચરતી અધમ શરીરા.
ભગત હોય ને કોઈ તો બધું જાય ભલે ભજન કહેવાય, તો સાંભળવાનું.
ઈ કે આ શોક તું છોડી દે.
આ શરીર અધમ છે,
ભાઈ ભાઈ
આ પાંચ ગોળાનું તત્વથી બનેલો આ ગોળો છે અને એને ન કરવાનું કાર્ય કર્યું હતું. તારા પતિને એવો કયો અધિકાર હતો કે બીજાની પત્નીને એ છેડતી કરી?
રાખવાનું.
આ મોટી સજા.
નાના ભાઈના ઘરનાને
મેં એને નથી માર્યો, એનામાં રહેલા અવગુણને માર્યા છે. ત્યારે તારાને કીધું કે હાલો શોખ તજી દે, આવાના શોખ ન કરવાના હોય.
એ તો કીધું નહીં, સમજ્યા કે ભાઈ મેં ગુનો મારા ભાઈનો કર્યો, તમારો જ નથી કર્યો, તમે મને શું કામ માર્યો?
હું કામ માર્યો? આ ત્યારે આ ભગવાન એને પછી આ જ્ઞાન આપ્યું.
તો કે પણ તારી આ આવડો આ ઓલ્યો છે તે નાના ભાઈની પત્નીને રાખી એને
પછી ભગવાનને કે તારા છેલ્લું કામ,
કરંટ ગયો અહીંથી સીધો ન્યા કરંટ ગયો.
જોઈ તો ગુનો મારા ભાઈનો કર્યો,
તારા
હા ક્યાંથી ક્યાં?
તમારો નથી કર્યો.
કામ હોય એ કે
ત્યારે ભગવાને કીધું કે ભાઈ ઓલા જન્મમાં તું મને મારજે
મારજે. આ
વાહ દાદા વાહ.
અને બદલો દેજે.
હા બોલો.
એમ કહું, ઓલો આંબાનો આપણે જે કહો પોલ બદલાવે ખેલતી, એ પોલ આવ્યો છે બદલા તો જય શ્રી દાદા કરી દો ને.
હા હા એ એલસી તમને વ્યાસભાઈ કરી દે અને વ્યાસભાઈને બોલાવવાના સાહેબે કીધું છે. વ્યાસભાઈ લાઇનમેન ના નંબર લખી લે,
નંબર
નવાણું બે બાવન હોળ ચાર અઠ્યાવીસ.
સોળ ચાર અઠ્યાવીસ
હા, ના વ્યાસભાઈને કે ભવાની સાહેબે કીધું છે તમારે અહીં આવવું પડશે, એલસી કરી દો અમને આંબાની.
સોળ ચાર અઠ્યાવીસ ને તને છેલ્લે
હા યસ, નવાણું બે બાવન હોળ ચાર અઠ્યાવીસ વ્યાસભાઈ. અને ભવાની સાહેબનું નામ આપજે, સાહેબે વાત કરી છે મને.
સોળ ચાર વીસ
હા, અઠ્યાવીસ
સોળ ચાર અઠ્યાવીસ
વીને ક્યાં લાવ્યો તું?
સોળ ચાર અઠ્યાવીસ ચાલો
જો ફરીથી બોલ, બોલું છું, નવાણું બે બાવન હોળ ચાર અઠ્યાવીસ. રેડી?
નવ્વાણું બે બાવન સોળ ચાર અઠ્યાવીસ.
હા યસ, હા, એને કે એલસી કરી દો, ભવાની સાહેબનો ફોન આવ્યો છે, તમારે એલસી કરી દેવાની.
એ હા.
હા, આ તો કથાનો સત્સંગ એવો છે દાદા, આ તો છે ને આ જીવ બેઠો છે કથામાં અને શરીરથી દોડે બોર્ડમાં.
બોલાય.
હવે ખેતર બેતર છે નહીં, જાતનો બ્રાહ્મણ છું. અને રમેશ આવેલી એટલે એમ રહે છે ક્યાં?
હા,
હા, એને મારી યાદી આપજો, મનોજભાઈ આવ્યા હતા અહીંયા.
ત્યાં હામું ધોળું
મનોજભાઈ થોડું નામ છે
હા,
મકાન એનું
એ અમારા ઓલું લેવું હતું ને
અત્યારે જ નહીં ઘરે હોય.
અમે સ્વાધ્યાયનો થોડોક જીવ છું, એટલે મને એમ થાય કે આવા બાબાને બે ચોપાઈ નાખી.
તો આવે આ બધું એ સત્સંગ.
અંગમ ગલિતમ અંગમ ગલિતમ પલિતમ મુંડમ દર્શન વહીનમ જાતમ તુંડમ વૃદ્ધો યાતિ ગૃહીત્વા દંડમ ભજ
અરે અરે
દમ ભજ ગોવિંદ
ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢમતે. આ એને સાત્વિક ગાળું દીધી છે, આપણા દેશી ગાળું બોલી છે.
શંકરાચાર્ય.
એને મહાપુરુષોએ સાત્વિક ગાળું દીધી કે મૂઢ
સાચી.
આ આ કોનું કોનું ગાયેલું છે ખબર?
આપણે ઢાંઢા કરતા કલા ગણ્યા. હા, તું હવે તો ભગવાનના શરણમાં જા, આ આંખે દેખાતું નથી, માથામાં વાળ વીઆઈ ગયા.
હા ભાઈ, કોણે કોણે ગાયેલું છે?
આદ્ય ગુરુ શંકરાચાર્ય વીરચિત ચરિત્ર છે આખું.
શંકરા શંકરાચાર્ય છે.
આ આપણા રામાનુજાચાર્ય, શંકરાચાર્ય, વલ્લભાચાર્ય, આપણા જે આચાર્યો બહુ સરસ થઈને ગયા, પણ મારી જેવા વઘાર નાખીને બગાડી નાખ્યું છે.
ચાર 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 આચાર્ય, નિમક નિમકાચાર્ય અને ચાર આચાર્ય છે આપણા મોટા.
કથામાં બેવું એટલે સ્તબ્ધ કરી દો, તમને ભૂખ ન લાગવા દો કોઈને, ઊભા તો થાવ જ નહીં, પ્રસંગ બધા એવા લો હું. અને સારા મારા કથાકાર એમ કે આમાં આ રાગ આવે જ છે ને આ જ રાગ આવે, અને એ રાગ એનાથી થાય નહીં, હું કરું એ એ કૃપા છે આ બધા તમારા જેવા વડીલોની.
ના ના, એ બરાબર.
હું તો જા પૈસા ઉઘરાવતો હોઉં ને પછી નવરો થાવ ને એટલે થોડું ઘણું આવું ઘડીક ખોરાક કરું ને પછી મને થોડીક તૃપ્તિ મળે.
ઉપર ભગવાનની કૃપા હોય કરવાનું
હવે આ જઈ બોળિયા બે સોપાઈ લાગશે સવારે, પૈસા દેવા જેવો કીધું અને બે કામ કરું છું.
કરે છે.
હા, એટલે તમારી તમારી જેવા બે કોક કે ઓલા બગડા આવે ને એ કે ઓલા દાદા કે કે એ કે દીદી બહુ મજા આવી. હવે હું કહું છું આ બેન હું છું
કોને? હા, એક થઈ ગયું.
થઈ ગયું, આપી દીધા.
હા હા, ધીરુભાઈ વાળું બાકી.
ધીરુભાઈ શું કે
એ ક્યાં છે ઘર?
એનો શું નંબર બંબર રાખવાનો?
ધીરુભાઈ ક્યાં ધીરુભાઈ?
ધીરુભાઈ
આ માર સાઈડની પતી જાય. ધીરુભાઈ ના આખું નામ
ધીરુભાઈ અમરુભાઈ ગંભીર.
એ
ગામ મારે.
એના કેટલા?
રામજી રામજી મંદિરની બાજુ.
ત્રણસો રૂપિયા
હા, એ બધું તમારે રામજી મંદિરની બાજુ.
અને બારોબાર હાલો પણ ત્યાં
ડાબી વળી જવાની સોરાન પાસે.
શંકરનું મંદિર છે ને એની ખૂણામાંથી.
તમે જે છે બી.